નમસ્કાર દોસ્તો, આજે ચર્ચા કરવાની છે ડુંગળીની ને ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. અને ડુંગળી એ આમ તો આપણા સૌરાષ્ટ્રનો ખૂબ અગત્યનો પાક છે અને મેં પણ ખૂબ સારો એવો એની ઉપર અધ્યયન કર્યું છે અને મને પણ ઘણો અનુભવ થયો, આપ પણ બધા અનુભવી છો. તો ડુંગળીવાળા ખેડૂતો, આજે આ ચેનલ ઉપર આપ સર્વે મિત્રો નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને બીજું બાજુમાં બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને તમને ડુંગળીની અવારનવાર માહિતી મળતી રહેશે. આ ઉપરાંત મિત્રો, ખાસ અગત્યની વાત છે કે ડુંગળીવાળા અન્ય ખેડૂત મિત્રોને તમારે આ માહિતી શેર કરવાનું ભૂલવાનું નથી. તો આજે ચર્ચા કરવી છે કે ડુંગળીમાં કેવી માવજત કરી શકાય. હવે આપણો ખેડૂત વર્ગ અત્યારે ખેતર ખાલી રાખી ચોમાસું ડુંગળીનું વાવેતર કરે અને મોટા ભાગના લોકોને ડુંગળી અત્યારે 15-20 દિવસની, અમુક લોકોને મહિના દિવસની થઈ ગઈ છે. તો એવા મિત્રોએ આજે ચોમાસું ડુંગળીની માવજત કેવી કરવી જોઈએ, કારણ કે અત્યારે વરસાદ પડ્યો, વરસાદ સતત ભેજવાળું વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય, ત્યારે આવી પરિસ્થિતિની અંદર ડુંગળીની અંદર રોગો, કારણ કે ડુંગળી ખૂબ સેન્સિટિવ પાક છે અને અત્યારે ગુજરાતમાં સૌથી વધારે દવા ખાતો કોઈ પાક હોય તો એ ડુંગળી. તો આપણે એની ઉપર થોડુંક નિયંત્રણ કરી અને ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય અને ઓછા રોગો આવે એવી પરિસ્થિતિ ઊભી થાય એવા માહિતી આજે આપવાની છે. ઉપરાંત એની સાથે સાથે જોઈએ તો આપણે આજે ડુંગળીની માહિતી એવી મેળવવાની છે જેથી કરીને એમાં રોગ ઓછા આવે. તો ડુંગળીની પીળાશની સમસ્યા અગત્યની વાત છે કે ડુંગળીમાં જે આ પીળાશ આવે છે તો પીળાશ આવવાના ઘણા બધા કારણો.
એ ખાસ છે મિત્રો.
પહેલાં તો પોષક તત્વોની ખામી હોય તો પણ પીળાશ આવી શકે, મૂળની અંદર રોગ લાગી ગયો હોય, પાણી ભરાયેલું ખેતર રહી ગયું હોય તો પણ પીળાશ આવી શકે. એટલે મિત્રો, ખાસ અગત્યની વાત એ છે કે ડુંગળીની પીળાશના નિવારણ માટે આપણે છે એ 25-25 માર્કેટની અંદર સારા ગ્રેડનું ખાતર અત્યારે આવે છે. ઘણા બધા એવું કહે છે કે 19-19નો ડોઝ મારી ગયો, 0-52-34નો મારી ગયો, પોટેશિયમ નાઇટ્રેટનો મારી ગયો, પરંતુ મારો અનુભવ એવો રહ્યો છે કે 25-25 નાખવાથી 25-25ની અંદર બેલેન્સ ફૂડ આવે, એની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, boron, manganese, આ બધા પોષક તત્વો આની અંદર ઇનબિલ્ટ આવે છે. અને આ તમે જોયું હશે આમ બહુ ઘટ્ટ આવે છે અને વિદેશી બનાવટ છે, ખાતર બહુ સારું છે. ઉપયોગ કરવો ન કરવો એ તમારા મનની વાત છે, હું એમાં કંઈ પડતો નથી, પરંતુ મારી એક ફરજ હતી કે તમને એનપીકે જે 25-25નો ગ્રેડ આવે છે એ તમારા સુધી એની માહિતી પહોંચાડવી. ઘણીવાર આ માહિતી આપણા સુધી હોતી નથી. તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એનો નંબર આપેલો છે, ક્યાંથી મળશે, કારણ કે ઘણા બધા મગફળીની અંદર અટવાણા હતા તો આપને એ સુવિધા મળી રહેશે નંબરની, તો આપ ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. બીજું મિત્રો, પીળાશ આવવા, પાણી ભરાવાના કારણે પીળાશ આવે તો જે મિત્રોએ પાણી ભરાતા ક્યારા હોય તો એને ક્યારાના બંધ છે એ તોડી નાખવા જોઈએ, પાણી ભરાવવું જોઈએ નહીં. ડુંગળી પાણીથી થોડી ઘણી સેન્સિટિવ વધારે છે, તો આપણે એ અગત્યનું ધ્યાન રાખવાનું છે. સુકારાનો રોગ હોય તો સુકારો શેના કારણે આવ્યો તો એ ખાસ જાણવું જરૂરી છે. ચરમી આવી ગઈ હોય તો એ પણ જાણવું જરૂરી છે. ઘણીવાર ફૂગના કારણે આ બધી વસ્તુ થાય અને ઘણા બધા મિત્રો અઠવાડિયાની અંદર યુરિયા નાખે, આ યુરિયાના કારણે છે પણ સુકારો વધવાની શક્યતા વધી જાય, એટલે ખાસ કરીને ધ્યાને એ રાખવાનું છે.
ડુંગળી અઠવાડિયે
સુકારો આવેલો હોય તો મેટાલેક્ઝિલ મેન્કોઝેબનું ડ્રેન્ચિંગ કરી શકો છો. એ સિવાયનું તમે એની અંદર કાર્બનડેન્ઝિમ મેન્કોઝેબ આપી શકો છો. એ સિવાયનું તમે એની અંદર આયરોબેનફોસ એ નામની જે દવા આવે છે એ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એમના બધાના ટેકનિકલ નામ સાથે બજારમાં કયા નામે કઈ સારી કંપનીનું મળે છે એની માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલી છે. એટલે આ જે આયરોબેનફોસ છે એ પણ ખૂબ સારું રિઝલ્ટ સુકારાની અંદર આપે છે. સરમો આવી ગયો હોય તો મારા હિસાબથી મેટાલેક્ઝિલ મેન્કોઝેબ ક્યારેય અણીસે ડુંગળીની વળવા નહીં દે. એટલે જે લોકો મેટાલેક્ઝિલ મેન્કોઝેબનો 50 ગ્રામ એક પંપની અંદર નાખી અને ઉપયોગ, આનું રેડીમેડ પાઉચ જ આવે છે, એટલે આપણે એની અંદર માપની કોઈ દુવિધા ઊભી થાય એવું છે નહીં. એટલે ખાસ ડુંગળીવાળા ધ્યાને રાખે કે જ્યારે સુકારાનો રોગ હોય, ચરમાનો રોગ હોય તો ગયા વર્ષનો મારા પોતાના ખેતરનો, ભાવનગર જિલ્લામાંથી હું આવું છું એટલે ત્યાં ડુંગળીનું પુષ્કળ વાવેતર થાય છે, એટલે ત્યાં મેટાલેક્ઝિલ મેન્કોઝેબનો જ્યાં જ્યાં છંટકાવ થયેલો હતો એવા ખેતરની અંદર ક્યાંય મને ચરમો કે સુકારા નામનો રોગ જોવા મળેલો નહોતો. અગર એ સુકારો કુમીથી આવે, મૂળમાં સડો બેસે અને ડુંગળી પોચી પડી જાય, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો શું કરવું જોઈએ? તો અત્યારે ડુંગળીની અંદર વજન વધારવા સાથે મૂળનો વિકાસ વધારવો ખૂબ અગત્યનો છે ને અત્યારે પાયાની માવજત છે, સમજી લેજો. તરસ લાગે ત્યારે કૂવો ખોદાય નહીં, આ મુદ્દા તમારે ધ્યાને રાખવાના છે. એટલા માટે થઈને અત્યારે પાયાની અંદર કાર્બોફ્યુરાન જે આવે છે, જો તમારે કેમિકલ નાખવા માગતા હોય તો, અગર કેમિકલ નાખવા નથી માગતા તો અત્યારે EPN માર્કેટની અંદર આવે છે, ખૂબ સારું રિઝલ્ટ આપે છે, તો EPNનો પણ ઉપયોગ કરી શકાય, નહીંતર કાર્બોફ્યુરાનનો ઉપયોગ કરી સાથે દાણાદાર ઓર્ગેનિક ખાતર જે સોઇલજીના નામથી માર્કેટની અંદર અને સારું પરિણામ આપે છે, એટલા માટે હું તમને જણાવી રહ્યો છું. તો વીઘે 2 કિલોના માપથી એ પણ નાખી શકાય. નેચરલ લિક્વિડ એની સાથે ડ્રેન્ચિંગ કરવાથી ખૂબ સારું પરિણામ મળે છે. આની માહિતી ક્યાંથી મળશે તો આ નંબર તમને જે અહીંથી શેર કરું છું નીચેની લાઇનની અંદર, તો આ પ્રોડક્ટ એ તમને ત્યાંથી માહિતી સાથે મળી રહેશે. એટલા માટે થઈને એનો ઉપયોગ કરવાનું નહીં ભૂલતા. ખાસ અગત્યનો મૂળનો રોગ ડુંગળીની અંદર ઘણી વખત ખેડૂતોને રોવડાવી જાય છે, અંધાધૂંધ ખર્ચો કરાવી જાય છે, તો એના કરતાં વસ્તુ છે ખૂબ સારું પરિણામ આપે છે. તો આ ત્રણ વસ્તુ સામે આ વસ્તુનો ઉપયોગ કરવાનું ભૂલતા નહીં. ડુંગળીનું સારું ઉત્પાદન લેવું હોય તો આ જે પ્રોડક્ટ છે તમને કીધી એ તમારા માટે ખૂબ અગત્યની છે. એ ઉપરાંત ડુંગળીની અંદર સૌથી અગત્યનું અને સૌથી મહત્ત્વની કોઈ જીવાત હોય તો એ થ્રીપ્સ. થ્રીપ્સનું નિયંત્રણ કરવું ખેડૂતને બહુ મિત્રો મુશ્કેલ થઈ જતું હોય, પરંતુ જો આગોતરું પ્લાનિંગ કરી અને દર 15 દિવસના ગાળે જ્યારે ખેડૂત એની અંદર ડોઝ મારતો હોય ત્યારે લીંબોળીનું તેલ અત્યારે માર્કેટની અંદર ખૂબ સારું જે આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય. તમારા સુધી ન પહોંચ્યું હોય તો એની માર્કેટની અંદર શોધ કરજો. એ સિવાય 10,000 પીપીએમનું પણ આવે છે, 1500 પીપીએમનું પણ આવે છે, પરંતુ જે લીંબોળ લખેલું આવે ખૂબ સારું પરિણામ આપે છે, એનો પણ તમે ઉપયોગ કરી અને થ્રીપ્સને આવતી અટકાવી શકો. કારણ કે લીંબોળીના તેલથી છોડવો આખો કડવો રહે અને કડવા છોડની અંદર ક્યારેય થ્રીપ્સ ડાયરેક્ટ એટેક કરી શકતી નથી. એટલે સતત કડવો છોડવો આપણે રાખશું એટલે બીજી જીવાતો એટેક કરશે નહીં, એટલે તમારો જે આમ શું કહેવાય કે ક્રિટિકલ ખર્ચો થ્રીપ્સને નિયંત્રણ કરવા માટે થાય એ ન થાય તો એ તમારે ડુંગળીની અંદર ખૂબ સારું પરિણામ અને ઓછા ખર્ચે આવી શકે. તો એના માટે થઈને આપે આ એટલી વસ્તુ ખાસ તમને જણાવી, એ ભૂલવાની નથી. એ ભૂલી જશો તો હું એવું માનું કે ડુંગળીની અંદર ફરીથી આપણે રગડાવાનું શરૂ થઈ જશે. એટલે રગડાવવું નથી, આપણે સારું ઉત્પાદન લેવાનું છે મિત્રો. એ સિવાય ડુંગળી વિશે આગોતરી માહિતી પાછા આપણે આગળના વિડીયોની અંદર વાત કરવાના છીએ. ત્યાં સુધી અમારા આ ચેનલ ઉપર આપ જો નવા આવ્યા હોય તો ખરેખર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આગલા video ડુંગળીના મળી રહે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.